જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને મરચીમાં દવા છાંટવાની છે, એટલે પેલો પંપ ચાલુ કરાવ્યો છે ભાઈને. કીધું તું દવા છાંટી દે. હમણાં સાત આઠ દી થયા, દસ બાર દી થઈ ગયા દવા નથી છાંટી, એટલે કીધું દવા છટાઈ જાય. મરચી હવે હાઈ ક્લાસ થઈ ગઈ છે, વાંધો નથી. મરચાં એ પુષ્કળ લાગ્યા છે, પણ વાયરસનો થોડોક પ્રશ્ન હતો, પણ વાયરસ જેવું નથી, પણ થોડાક પાંદડા કુકડાતા, એટલે એવું બધું છે. અને જો આ ટમેટીમાં એટલું ટમેટું આવ્યું છે, હાઇબ્રિડ ટમેટી છે. છ છોડો આવ્યો તો એમાં ત્રણના મસ્તીના થયા, ત્રણમાં વાયરસ આવી ગયો. જો ટમેટા એટલે એક નંબર. જો બતાવું, જોઈ લ્યો, આમાં ઘટે નહીં, પાન લુમખા મોઢે ટમેટા આવ્યા. જોઈ લ્યો, એક આઈડિયા કેટલા ટમેટા જોઈ લ્યો, હે ને? નકરું ટમેટું ટમેટું છે. આવા પંદર વીસ છોડવા હોય તો કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, એટલા આવ્યા ટમેટા, હે ને? નકરું ટમેટું જ છે. અને આ ત્રણ છોડવા બગડી ગયા, એમાં એકમાં ઝીણી ટમેટી આવી જો. અને આ તો હાવ આમાં તો ટમેટું જ દેખાતું નથી. એટલે આવું બધું છે. અને મરચાંના મરચાંમાં સારો માલ લાગી ગયો છે, કારણ કે આડા પડી ગયા. જોઈ લ્યો, મરચું એટલે પુષ્કળ આવે છે. જો નાનું નાનું મરચું બધું હાઈ ક્લાસ છે, એટલે મરચી હવે સારી થઈ ગઈ છે. પંદર વીસ દી ધ્યાન રાખી એટલે હાઈ ક્લાસ થઈ જાય. આ મેં લસણ વાવ્યું હતું, અત્યારે મેં ઝાકર જેવું હતું એટલે રાખ ઉડાડી દીધી. આપણે આ વગર દવા એ બધું બનાવવાનું હોય, કારણ કે આપણે ઘરે ખાવાનું ખાવા પૂરતું હોય એટલે આપણે એમાં દવા પેસ્ટિસાઇડનો ઉપયોગ ઓછો કરી. રાખ છાંટીને એટલે પાંદડામાંથી ચોંટી જાય એટલે જીવાત ઓછી આવે. આ બધી ઓર્ગેનિક વસ્તુ કરવાની આપણે, ઝેર મુક્ત. આપણે હાથે ઘરે ખાવું છે એટલે એટલું તો આપણે ઝેર વગરનું કરી. અહીંયા પાછળ વાવી દીધા છે ડુંગળી, પછી પાલક છે અને મૂળા છે, ત્રણેય વસ્તુ ભેગી વાવી છે. છાંટી દીધું હતું એટલે મૂળાની થઈ જાય ભાજીને પાલકની. ને આમાં વાવ્યા તમે ગાજર. ગાજર આપણે દેશી નથી પણ ઓલા છે, જે ઓલા કેસરી કલરના થાય.
મેં આઈથે છાંટ્યા હતા અને ફારવા હાંકી નાખ્યા. છટાણા મસ્તીના પારવા પારવા પેલી વખત છાંટ્યા હતા, કારણ કે હવે આપણી માથે આવ્યું છે આને પાવાના ઓછા એટલે આને પાયું નથી, લસણને પાઈ દીધું. અને ઓન ધાણામાં થોડીક રોનક નબળી છે. હવે તો એ સારા થઈ ગયા, પણ હુકોનો પ્રશ્ન તો એ બંધ થઈ ગયો અને ખડ પણ ઓણ બહુ થયું. પોર મગફળી ઓલી મરચી હતી એમાં સીલ નહોતું, કોક કોક પાક્યું હતું તોય પુષ્કળ પારા ઓલા થઈ ગયા હે. જો ધાણા મસ્તીના થઈ ગયા, કલર એ સારો છે. હવે એક ફરે ફૂગનાશક ખાતર ભેગું ભેળવીને યુરિયા ભેગું અને પાઈ દેવા. પીળાશ મારે છે એટલે યુરિયા નાઇટ્રોજનની કમી છે એવું લાગે, એટલે પાંચેક વીઘામાં એક બાચકું નાખી દેવું યુરિયાનું. અને જા નવી ધૂળ આવી એમાં ડિફરન્સ છે. જો અહીંયા સુધી કાળા બધાય, આમાં વધારે એક પાણી પાયું છે તોય એવું બતાવે. ધાણા મસ્ત થઈ ગયા, કાંઈ વાંધો નથી. એટલે ઘરનું બધું અહીંયા જો મૂળા અહીંયા વાવી દીધા, મૂળાને અહીંયા બીટ વાવ્યા હે, બીટ એ ઉગી ગયા મસ્તીના, પારો પારો વાવ્યા હતા. જો આ બીટના છોડવા હે. અને આ દેશીની એક હાર કરી હતી, એમાં કોક કોક મરચું લાગ્યું. દેશી મરચી ઓછી થાય છે હવે કુદરતી, હવે હાઇબ્રિડ બધું આવી ગયું એટલે ઓછી થાય. હાઇબ્રિડમાં જ વધારે માલ લાગે એટલે આપણને એ જ ગમે, દેશી હોય તો ઓછું થાય. આવું બધું છે. મરચાં હવે અમારે સુકાઈ ગયા છે. આ એક્સપોર્ટ ક્વોલિટીના મરચાં હતા, આપણે શેઢે નાખી દીધા હતા એ હવે ભારીયું બાંધવાની તૈયારીઓ છે. નવરા થાય એટલે ભારીયું બંધવી લેવી છે. ત્રણ ભારી થઈ છે ને હજી ચાર પાંચ ભારી થઈ જા. આ નાખી દેવાના બદલે શેઢે નાખી દીધા એટલે જે આવે એ મજૂરીના થાય તોય ક્યાંથી, લુગડાના તો ઓરારીએ, નકર એનું પેકિંગ કરવાનો ખર્ચ વધારે થાય. એટલે આપણી પાસે જૂના પડ્યા હતા એમાં બાંધી દીધા છે. આ પ્રમાણેનું છે. જો મરચામાં હવે પાક પડે ને કેવો બગાડ થાય છે. હવે તો લગભગ બગાડ ન થાય, અત્યાર સુધી થયો બગાડ. પેલી વીણીનો માલ હતો એ બધો બગડી ગયો હતો એટલે એમનો શેઢે નાખી દીધા છે ને. આમ એક્સપોર્ટ ક્વોલિટીનો માલ દર વર્ષે આને ભાવ હોય ઓણ ત્રણસો રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધી આવે.
એટલે હું મરચાંના ભાવ થોડાક ડાઉન છે, દર વર્ષે જેવા નથી. મરચી નબળી છે ને ડાઉન ભાવ છે, કારણ કે પોરનો સ્ટોક કોલ્ડ સ્ટોરેજમાં ઘણો માલ પડ્યો હતો. એટલે ઓણ હવે સારો માલ થાય તો અહીંયા કિંમત એની થાય. અત્યારે તો આપણા નબળા માલની કેવી કિંમત હોય, પણ મેજોરિટી ખુલ્લું છે જ નબળા ભાવથી, કારણ કે નબળો માલ હતો એટલે પચીસોથી ત્રણ હજાર રૂપિયા ભાવ છે અત્યારે. પણ અરે અરે મને છે વધી જાહે એવું છે, આશા છે અમારી તો. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર દાદા. કાલે નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો.